આપણો ધર્મ રથ આવે છે.
જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ. આજ રોજ 16/4/2024ના જ્યારે આપણો ધર્મરથ રાપરની અંદર આવી રહ્યો છે ત્યારે સાંજના 6:30 વાગે શ્રી સરદાર વલ્લભભાઈની પ્રતિમાની બાજુમાં આપણે સર્વે ભાઈઓને પોતપોતાની ગાડી લઈ અને ત્યાં કને પધારવાનું છે. તો આપણો આ જે રથ આવી રહ્યો છે તે ભવ્યથી ભવ્ય આ રથની આપણે સ્વાગત કરી રાપરની અંદર હરેક ક્ષત્રિય ભાઈને નમ્ર વિનંતી છે, પોતપોતાની ગાડી લઈ અને ત્યાં કને પધારે. હાથ જોડી, બે હાથ જોડી હું તમામ ભાઈઓને વિનંતી કરું છું કે આજે 6:30 વાગે આપણે સર્વે પોતપોતાની ગાડી લઈ અને સરદાર વલ્લભભાઈની જ્યાં પ્રતિમા છે પ્રાગપર ચોકડી, ત્યાં કને પધારવાનું છે. અને આજ જ્યારે આપણા સાંસદ વિનોદભાઈ ચાવડા રાપરની અંદર આવી રહ્યા હતા ત્યારે જ્યારે એમની રોડ શો જે હતો ત્યારે એ રોડ શોની અંદર મેં જોયું, જ્યારે એ રોડ શો ચાલુ થયો ત્યારથી જ્યાં સુધી પૂર્ણવતી થઈ ત્યાં સુધી મેં જોયું કે એની અંદર રોડ શોની અંદર જે એમના કાર્યકર્તા બીજેપીના અને જે સરકારી તંત્ર હતું એ બધાથી વધારેમાં વધારે મને દેખાણું. એટલે મને એક આવો ઉદાહરણ આવ્યો અને આપણા આગેવાનોને આવો એક વિચાર આવ્યો કે આપણે જ્યારે સાંજે આપણો ધર્મરથ આવી રહ્યો છે ત્યારે આ રથને આપણે ભવ્યથી ભવ્ય એનું સ્વાગત કરી અને જે રાપરની અંદર શ્રી વિનોદભાઈ ચાવડાનો જે રોડ શો થયો હતો એનાથી વિશેષ આપણો રોડ શો બને એ માટે હરેક હું આપણા ભાઈઓને નમ્ર હાથ જોડીને વિનંતી કરું છું. તો સાંજના 6:30 વાગે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુની બાજુમાં પ્રાગપર ચોકડી દરેક ભાઈઓને પધારવા નમ્ર નિવેદન, નમ્ર હાર્દિક હાર્દિક આમંત્રણ છે. તો દરેક ભાઈઓને પધારવા. જય શ્રી રામ.